ભારતમાં શેરબજારના નફા પર કેવી રીતે કર લગાવવામાં આવે છે અને તેને તમારા આવકવેરા રિટર્ન ફાઇલિંગમાં કેવી રીતે જોડવું? શેરની આવકને બે પ્રકારમાં વિભાજિત કરી શકાય છે: કેપિટલ ગેઇન અને બિઝનેસ ઇન્કમ. ઇન્ટ્રાડે ટ્રેડિંગમાંથી નફાને સ્પેક્યુલેટિવ બિઝનેસ ઇન્કમ એટલે કે સટ્ટાકીય વ્યવસાય આવક ગણવામાં આવે છે, જ્યારે લાંબા ગાળાના અથવા ટૂંકા ગાળાના રોકાણોમાંથી નફાને કેપિટલ ગેઇન તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન: જો તમે ખરીદીના 12 મહિનાની અંદર લિસ્ટેડ સ્ટોક શેરને વેચો છો, તો તમારા ટેક્સ બ્રેકેટને ધ્યાનમાં લીધા વિના તમને કલમ 111A હેઠળ 15% ટેક્સને પાત્ર થશો. લોંગ ટર્મ કેપિટલ ગેઇન્સ: જ્યારે તમે લિસ્ટેડ સ્ટોક શેરને 12 મહિનાથી વધુ સમય સુધી હોલ્ડ કર્યા પછી વેચો છો, જો ઇક્વિટી શેર અથવા ઇક્વિટી ઓરિએન્ટેડ મ્યુચ્યુઅલ ફંડ પરનો તમારો એલટીસીજી રૂપિયા 1 લાખ પર 10% ટેક્સ લાગે છે. ઇન્ટ્રાડે ટ્રેડિંગમાંથી નફાને વ્યવસાયિક આવક તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે, કેપિટલ ગેઇન તરીકે નહીં. આ આવક તમારી કુલ ચોખ્ખી આવક સાથે સંયોજિત છે અને તમારા આવકના સ્લેબના આધારે લાગુ આવકવેરા દર પર કર લાદવામાં આવે છે. સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ: આ ભારતીય સ્ટોક એક્સચેન્જોમાં શેરની ખરીદી અથવા વેચાણ પર લાદવામાં આવતો કર છે. 1961ના ઇન્કમ ટેક્સ એક્ટની કલમ 36 હેઠળ બિઝનેસ ખર્ચ તરીકે તેનો દાવો કરી શકાય છે. તમારા પગારની સાથે એસટીસીજી અને એલટીસીજીની ગણતરીમાં મુક્તિ અને કર દરોને ધ્યાનમાં લેવાનો સમાવેશ થાય છે. દાખલા તરીકે, એલટીસીજી ઇક્વિટી શેર્સ અને ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ પર એક વર્ષથી વધુ સમય માટે 1 લાખ રૂપિયાની આવક કરમાંથી મુક્તિ છે. તે ઉપરાંત 10% ટેક્સ લાગુ પડે છે. ટેક્સ હાર્વેસ્ટિંગ તમારી કરપાત્ર રકમ ઘટાડવામાં મદદ કરી શકે છે. કિંમતની કિંમત રીસેટ કરવા માટે શેરો વેચવા અને તરત જ ખરીદવાથી તમારી કર જવાબદારી ઘટાડી શકાય છે. શોર્ટ ટર્મ કેપિટલ ગેઇનમાં કરનો દર 15% છે, પરંતુ મૂળભૂત મુક્તિ મર્યાદા સામે લાગુ થાય છે. બિનસૂચિબદ્ધ શેરોના વેચાણ અથવા ટ્રાન્સફરમાંથી આવકને હોલ્ડિંગ સમયગાળાને ધ્યાનમાં લીધા વિના કેપિટલ ગેઇન્સ ગણવામાં આવે છે. ફ્યુચર એન્ડ ઓપ્શન ટ્રેડિંગના વ્યવહારોને આવકવેરા કાયદાની કલમ 43(5) હેઠળ વ્યવસાયિક આવક અથવા નુકસાનને પણ ગણવામાં આવે છે. જો વેપારીનું કુલ ટર્નઓવર 10 કરોડ રૂપિયાથી વધુ હોય તો ટેક્સ ઓડિટની જરૂર પડી શકે છે. ડિવિડન્ડની આવક રૂપિયા 5,000 એ 10% ટીડીએસને આધીન છે. બિન નિવાસીઓને 20% ટીડીએસનો સામનો કરવો પડે છે, પરંતુ ડીટીએએ જોગવાઈઓ આ દરને જરૂરી દસ્તાવેજો જેમ કે ટેક્સ રેસિડેન્સી પ્રમાણપત્ર અથવા ફોર્મ 10F વગેરે સાથે ઘટાડી શકાય છે.